બ્રહ્માંડમાં ગમે તેવો વાયરસ હોય તો એ વાયરસથી પ્રૂફ છે બોડી.
કશું ના, કશું જ ના થાય.
પછી કોઈ પણ રોગ હોય તેનાથી બી પ્રૂફ બોડી છે. અને ઝેરી જાનવર એકવાર કિંગ કોબરા બી કરડી જાય ને તો એ અમારો ઈગો એવડો મોટો થઈ જાય કે કિંગ કોબરાને બી સામે બેસાડીને વાત કરે એટલે હવે તું ઉખાડી લેજે ઉખાડવા, એના તારું જ્યારે મને ચડે તો પાછું મારું નહીં કોઈ જાનવરને.
તો એ કશું ના થાય. એમનું લે એમ. હા.
મેં એને એટલું જરૂર કહું કે આ બી તારી મૂડી જ છે એમ.
હમ.
મારામાં ટાંસ થાય તો મારે ખાલી પરમાત્માને પ્રાર્થના કરવાની રહે કે મારું બોડી છે ને એ ટોટલ પોઝિશનથી, ટોટલ વાયરસથી, ટોટલ રોગોથી પ્રૂફ રહે એકદમ.
બરાબર. હમ. પ્રૂફ રે.
અને પ્રૂફ રહેવાનું બીજું કોઈ જ કારણ નથી, Electromagnetic field.
હમ.
75 વર્ષની ઉંમર છે પણ આમ કોઈ પણનો હાથ ચાલ્યો હોય તો તને લાગે છે એવું નીકળે એમ?
હમ. ના થાય.
સભાન અવસ્થામાં તો ઠીક છે, પણ સટકી જેલી હોય ત્યારે જોયા જેવી હોય, ત્યારે જો પકડ્યો.
ઓહો. એ પણ આ યોગિક શક્તિ હોય ને બાપુ, તમે એક આખું એક બાર કરી શકો ટ્રાન્સ એટલે.
દેખો, મેં તમને એક જોરદાર રાજ બતાવું ભજનનો હો. તો આપણા અખાત્રીનો દિવસ હોય અને ખબર છે ને ગામડામાં આપણે હિંચકા ખાવા જઈએ એ આપણે પેલી બળદિયાની રાશિ હોય ખબર ને, તો
હમ. હમ.
હમ. રસ્સા રસ્સા
રસ્તો ઝાડો
ઓ રસો.
જાડા.
અને ઝાડવું એવું ગોતવી કે જે આખા ગામમાં ઊંચામાં ઊંચું હોય.
હમ. હમ.
તો અહીંયા કને હિંચકો જે બાંધવી ને એ એક રસ્સીનો બાંધવી, આ ટોટીના જેવો.
હમ. સિંગલ.
હા, અને એની વચ્ચે આપણે એક આવડો મોટો પાવડાના હાથા જેવા લાકડાનો ટુકડો છે ને એના
લાકડું.
હમ.
વચ્ચે રસ્તો બાંધવી અને પછી લુગડું વીંટાળી દઈએ ખારું, પછી એમાં ઘોડો કરવી
હમ.
હા, એટલે થાય જાય.
અને બે જણા હિંચકા નાખે. તો હવે સમજીએ તો હિંચકો જેવો મિડલ પોઈન્ટ ઉપરથી પ્રિઝમ પોઈન્ટ અને બોઇલિંગ પોઈન્ટની જેમ ખાલી આમ ચાલુ થાય ને હિંચકો,
હમ. હમ.
એની સાથે તમારા વિચારો બંધ થતા જાય. ધ્યાનની વિધિ સમજવી, તું કંટ્રોલ કરી શકે ને તને મોજ આવે ને ત્યાં સુધી જ વિચારો આવે હિંચકા ઉપર.
હમ. હા, પછી
હિંચકો ચાલુ થાય ને એટલે તારો લાદો
પેલું બંધ થઈ જાય.
તો એ જેમ જેમ હિંચકો ચાલુ થાય ને એમ એક કેપેસિટી એવી આવી જાય કે જો તારી પ્રાણ શક્તિ નીચેના કેન્દ્રમાં જતી હોય ને તો તને ડર લાગવા માંડે અને તું ચીસું પાડવા માંડે.
હમ હમ હમ
અમે પાગલ અવસ્થામાં જે ચીસું પાડતા હતા, મેં શું પેલો આનંદ છે કે આ બધા, એનું કારણ પ્રાણ શક્તિ નીચે જતી હોય.
3 સેકન્ડ. હમ
આ એક એક્ઝામ્પલ છે.
બરાબર.
અને જો તારી પ્રાણ શક્તિ પ્યોર થઈ ગયેલી હોય ને તો ઊંચી ચડે તો તને ઓર બી ખુશી થાય કે ઓર બી હિંચકા
ઉપર હોય આનંદ આવે.
લગાય.
નાખો એમ, ઓર બી હિંચકા નાખો એમ, બહુ નાખો એમ.
હોય એમ
તો ખ્યાલ આવ્યો તને? જેમ જેમ હિંચકા નાખવામાં આવે ને એમ તારી પ્રાણ શક્તિ અને મનોવિજ્ઞાન એ બેયની ઉપર ઇફેક્ટ થાય.
હિંચકો હા
સમાધિ સરળ
દર વખતે તારી આટલી સમાધિ કચ દઈને ચડી જાય.
ચડી જાય.
ઓલે હારા કચકચાઈ હિંચકો નાખે ને તો આપણે જે ડીપ બ્રિધિંગ કરવી છે ને
હમ
એમાંય તમે કોઈ દાડો દિલથી ડીપ બ્રિધિંગ નથી કર્યું. અમે જે હિંચકાવાળી વાત કરું છું એ મગજમાં ઉતરીને તો બેઠા બેઠા તમે ડીપ બ્રિધિંગ કરો તો એ કે 5-10 મિનિટ પછી એ હિંચકાવાળી સિસ્ટમ આવી જ
આ બરોબર
આવે
જાય.
આવી જ જાય.
અંદર
હા, કાં તો તને ડર લાગવા માંડે, તો તું ઊભો થઈને ફરવા માંડી જાય કે આપણે સાધના નથી કરવી, અને કાં તો મોજ આવી જાય, સમાધિમાં જતું રહેવું છે એમ.
કો તો પછી એ ચાલુ રહે એમ નહીં કરવું.
સમજો કે ને? તો આને અજંપા જાપ કહેવાય. શું કહેવાય?
હમ
જાપ જમતા
તો તમે ડીપ બ્રિથિંગ કરો ને તો એ પેલું હિંચકા જેવું. જો પ્રાણ શક્તિ પ્યોર હોય તો ખુશ ખુશ થઈ જાઓ. તો તમારી પ્રાણ શક્તિ ઉર્ધરેતા થઈને અહીંયા સહસ્ત્રમાં આવે, અને જો તમારી ઉતરે તો મૂલાધારમાં જાય. પણ ઇફેક્ટ થાય થાય અને
થાય થાય થાય
થાય થાય.
થાય જ એમ. હિંચકો ચાલુ થાય એટલે તમારી પ્રાણ શક્તિનું કેન્દ્ર બિંદુ બદલાય, અને કેન્દ્ર બિંદુ બદલાય એટલે મનનું કેન્દ્ર બિંદુ બદલી જ જાય.
બની જાય, બદલાઈ જાય,
તને એમ થાય કે ના ના મારે બૂમ નથી પાડવી, તોય તારામાંથી બૂમ નીકળવા જ માંડે,
ઈચ્છા થઈ નીકળી જ જાય.
નીકળવા જ માંડે,
એમ
કંટ્રોલ ન થઈ શકે એમ. તો સોહમની ઉપાસના કરો ને તો તમારે ધારાને જો પકડી રાખો તમે
હમ
તો સુરતાધારી સંત કોઈ ઉલટ લગાવે ધ્યાન, મન પવનને થીર કરી અને ભૂલે દેહનું ભાન. આવી જ જાય બે શેડા. કોણ કહે છે સમાધિ ન લાગે? તમ ભવાની યુગે યુગે બેઠા નહીં હોય તમે પડોઠી વાળીને કોઈ દાડો હૃદયથી એવું.
સમજો ભાઈ, ચાલો.
હા.
એટલે હવે પછી કોઈ મેડિસિન કામ નહીં કરે
હમ.
દુનિયાની કોઈ બી, કોઈ પણ દર્દ ઉપર.
હમ.
અને હવે પછી કોઈ વેક્સિન નહીં બને કોઈ પણ દર્દની. તમારી પાસે તંદુરસ્ત રહેવા માટે શારીરિક અને માનસિક એક જ વસ્તુ છે, ઓનલી ફોર અષ્ટાંગ યોગ. તમે તમારી રોગ પ્રતિકારક શક્તિ ડેવલપ કરો અને એન્ટીબોડી બનાવીને રાખો અને જીવો, ને કંઈ ગયા સમજો.
શક્તિ બસ જીવો. હમ. જ્યાં
હવે પછી બજારમાં જો ઢેબરું ખાધું કે હોટલમાં ગયા કે જય ભગવાન.
તો જ્યાં.
ચટક પટક પૂરું.
ચટક પટક.
હમ.
તમારે કોઈ દાડો હોટલમાં ખાવાનું નહીં. ઘેરથી નીકળો તો પેલી ભેળ બનાવવા માટેની કોથળી ભરીને એમ રાખી જ દેવાની,
હમ.
હમ.
બે ચાર જણા હોય તો. એ ટામેટું ડુંગળી હારે જ રાખવાનું અને પેપર ન ચપ્પુ,
નો.
હમ.
કચ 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 કચ
હલાઈ દેવા.
થઈ જવાનું.
એ ડબ્બો રાખવાનો.
એક લીંબુ રાખવાનું.
લીંબુ રાખવાનું.
હમ.
હા, લીંબુ ડુંગળી.
હમ.
તમારો પ્રશ્ન છે, અમુક માણસો આવે તો તમારો સ્વભાવ શાંત હોય છે અને અમુક આવે તો ખરાબ થઈ જાય છે, એનું કારણ શું?
પણ તો એનું એક જ કારણ હોય છે કે અમે તો એકદમ હાઈનો છીએ, અરીસો છીએ, પણ આવનાર વ્યક્તિના પ્રભાવ ઉપર આધારિત હોય. અમારી જે ઓરા છે એ આવનાર વ્યક્તિની ઓરા અમારી ઓરામાં જ્યારે સામેલ થાય ને, એટલે એ વ્યક્તિ તમોગુણી છે, રજોગુણી છે કે સાત્વિક છે, એ પ્રમાણે તેની બોડીમાંથી નીકળતી જે રસીમિયા છે એ અમારી રસીમિયા સાથે કનેક્ટ થાય છે અને તેનો સાઉન્ડ અમારા સાઉન્ડ સાથે કનેક્ટ થાય છે. એટલે કોઈ પણ વ્યક્તિ આવી અને મને પ્રશ્ન પૂછે છે તો જેવી રીતે એક શાંત ઝીલ પડી હોય પાણીની અને એની અંદર આવી અને કોઈ એક નાનો એવો ઢેખાળો નાખે તો ઝીલ સ્પંદિત થાય ને, તો એ ઝીલ જે સ્પંદિત થાય છે ને એ સ્પંદનો છે એ વાણી દ્વારા સ્ફુરણ થાય છે. મારામાંથી એ વાણી છે એ પરામાંથી પૈસંતી અને પૈસંતીમાંથી મધ્યમમાં અને મધ્યમમાંથી વિખરી થઈ અને એ વ્યક્તિને પ્રતિ ઉત્તર આપે છે. એટલે પ્રશ્ન બી એ વ્યક્તિનો જ છે અને પ્રતિ ઉત્તર બી એ વ્યક્તિનો જ છે. એ ઘડીએ મેં ખાલી ટનલ માધ્યમ બનું છું એમ, બાકી કાંઈ નથી એમ. તો મેં આપને એક એક્ઝામ્પલ આપું.
જેમ કોઈ રોગી માણસ મારી, તો મારી બોડી છે એટલી બધી સંવેદનશીલ થઈ ગયેલી છે, કારણ કે આપણામાં અરબો ખરબો ન્યુરોન્સ જન્મો જન્માંતરોથી એક્ટિવ થયા વગર જ પડ્યા રહેલા છે.
આવે છે.
ન્યુરોન્સ, મોટર ઇન્ટરસેન્સરી. તો એ જે ન્યુરોન્સ છે એ જેમ જેમ કુંડલીની મહાશક્તિ જાગૃત થતી જાય છે તેમ તેમ એ ન્યુરોન્સ એક્ટિવ થતા જાય છે. અને જે ન્યુરોન્સ એક્ટિવ થાય છે એ બહારની જે સમષ્ટિ સૃષ્ટિ છે, વ્યષ્ટિ પ્રાણ અને સમષ્ટિ પ્રાણ, તેની સાથે કનેક્શનો જોડાતા જાય છે. અને જેમ જેમ કનેક્શનો વિશાળ જોડાતા જાય છે તેમ તેમ મેં સંવેદનશીલ થતો જાઉં છું. તો જેવી રીતે આપણે ખેડૂત છીએ તો આપણે સડેલા રીંગણા છે એ લઈ અને બજારમાં વેચવા ગયા હોય તો દુકાનવાળા લે ના લે ને.
ના
પછી આપણા સડેલા ટમેટા છે એ લઈ અને આપણે માર્કેટમાં વેચવા ગયા હોય તો એ લોકો લે?
ના
તો અહીંયા જે લોકો રોગી આવે છે તો જે શરીર, જેનું શરીર સડી ગયેલું છે એનું મન સડી ગયેલું હોય, અને જેનું મન સડી ગયેલું છે તેની બુદ્ધિ સડી ગયેલી હોય, અને જેની બુદ્ધિ સડી ગયેલી છે તેનું ચિત્ત સડી ગયેલું હોય, અને જેનું ચિત્ત સડી ગયેલું છે તેનો ઈગો સડી ગયેલો હોય. તો જેનો ઈગો સોલ છે એ કેવો હોય એમ?
એનો સડી ગયેલો.
તો આપણે ગામડાઓમાં પાનસ સળગાવતા, પાનસ તો સમી સાંજમાં, હા, કંડેલ કહેવાય, કંડેલ.
પાનો. હા.
તો માતા એવું કે આ પોતાને ઘસી નાખો એમ. તો આપણે એ પોતાને ઘસવી એટલે એકદમ ગોળો પ્યોર થઈ જાય એમ. અને સમી સાંજમાં એ કંડેલ સળગાવે એટલે સુંદર પ્રકાશ આપે. અને જેમ જેમ રાત્રિ ગળતી જાય તેમ તેમ બ્લેક થઈ જાય ફાનસનો ફોટો. અને જેમ જેમ બ્લેક થાય તેમ નિમ્ન કક્ષામાં જતો રહે, અંદર રહેલો જે સોલ છે એ લો કક્ષામાં જાય, પ્રિઝમ પોઈન્ટ તરફ જાય, બોઇલિંગ પોઈન્ટ તરફ જવાની જગ્યાએ. પછી એ દુબળો પતલો થઈ ગયેલો જે સોલ છે એમાં નિમ્નમાં નિમ્ન પ્રકારની શક્તિઓ હેટેક કરી શકે. જેવી રીતે એક હાવ નોર્મલ માણસ છે એની ઉપર જેવી રીતે કોઈ સુપર હાઈ કમાન્ડનો માણસ હેટેક કરે, એવી રીતે એ લો થઈ ગયેલો જે આત્મા છે એની ઉપર ભૂત ને પલિત ને તંત્ર ને મંત્ર ને ભુવન પાવળિયન જાગરિયન દાખલા ને એ બધું એ લોકો ઉપર હેટેક કરે. જેનો આત્મા સોલ એ પ્રિઝમ પોઈન્ટ ઉપર જતો રહ્યો.
જ્યારે આપણે અષ્ટાંગ યોગની ઉપાસના કરી અને મેડિટેશન, ધારણા, ધ્યાન અને સમાધિથી સોલને બોઇલિંગ પોઈન્ટ ઉપર લઈ જવો જોઈએ. તમારી ચેતનાનું પિયોરીકરણ થવું જોઈએ. જો તમે તમારી ચેતનાનું પિયોરીકરણ ના કરી શક્યા તો આ રુગ્ણમાં રુગ્ણ જે આસુરી શક્તિઓ છે એ તમારી ઉપર હેટેક કરશે, હેટેક. તો તમે નિમ્ન કક્ષામાં લઈ જશે, તમને હાવ નીચે લઈ જશે. એટલે તમે અષ્ટાંગ યોગ કરો. સંયમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. તમે અષ્ટાંગ યોગની ઉપાસના કરી અને બોઇલિંગ પોઈન્ટ તરફ જાઓ. તમે તમારી ચેતનાનું પિયોરીકરણ કરો. તમે તમારી ચેતનાનું પિયોરીકરણ કરો.